Kevin E-Class YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું હું દિલથી સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો વાત કરવાના છીએ ધોરણ 4માં આપણી નવીન પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક જે આપવામાં આવેલી છે તેમાં પ્રવૃત્તિ નંબર 6 મને ગમતું ફૂલ, જે વિદ્યાર્થી મિત્રો તમારી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પાના નંબર 20 અને 21 ઉપર તમને મળી જશે, જેનો આપણે આ વિડીયોમાં સચોટ, સાચો અને સંપૂર્ણ સોલ્યુશન કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા. પ્રવૃત્તિ નંબર 6 મને ગમતું ફૂલ, એની અંદર આપણે શું પ્રવૃત્તિ કરવાની છે એની વાત કરીએ તો મિત્રો તમારી આસપાસ તમે ઘણા બધા ફૂલો જોયા હશે. ઘરના કુંડામાં, શાળા બગીચામાં કે વાડી ખેતરમાં ઉગેલા આવા અનેકવિધ ફૂલો છે એ તમે દરરોજ જોતા હશો અને તમારા ભગવાનના મંદિરે પણ તમે ચડાવતા હશો. તમારી શાળામાં કે ઘરની આસપાસ તમે ફૂલ જુઓ તો તેની માહિતી મેળવો અને અહીંયા આપણે નોંધ કરવાની છે. મિત્રો સાથે સામૂહિક એક ફૂલ હાર તૈયાર પણ કરવાનો છે. હવે આપણે મિત્રો જે ફૂલ છે એનું નામ લખવાનું છે. આ પ્રવૃત્તિમાં કેવી રીતે કરવાની છે તો પછી ફૂલનું નામ લખ્યા પછી એનો રંગ કેવો છે, ફૂલની સુગંધ આપે છે કે નહીં, કુંડામાં થઈ શકે છે કે શામાં, ફૂલનું અંગ્રેજી નામ સ્પેલિંગ સાથે અને અન્ય કોઈ માહિતી પણ લખવાની છે. તો ચાલો આપણે જોઈએ. પહેલું છે ગુલાબ, તો એનો રંગ ગુલાબી છે, સુગંધ આપે છે તો કે હા, કુંડામાં થઈ શકે છે તો કે હા, ફૂલનું અંગ્રેજી નામ છે રોઝ. અન્ય કોઈ માહિતી તો પ્રેમનું પ્રતીક છે. ચાલો એવી રીતે ચંપો, તો તેનો રંગ સફેદ છે, સુગંધ આપે છે તો હા, કુંડામાં ના થઈ શકે, બરાબર. એનું અંગ્રેજી નામ છે મેગ્નોલિયા. પોચું ઝાડ છે કમળ, કમળનો રંગ ગુલાબી છે, સુગંધ આપે છે તો કે ના, કુંડામાં થઈ શકે તો હા, એનું અંગ્રેજી નામ છે લોટસ. અને અન્ય કોઈ માહિતી છે તો સુંદરતાનું અદ્ભુત છે. સૂર્યમુખી, સૂર્યમુખીનો રંગ પીળો છે, સુગંધ નથી આપતું, એ કુંડામાં થઈ શકે છે. સૂરજમુખી એનું અંગ્રેજી નામ છે, પીળા મોર માટે પ્રખ્યાત છે. પછી ગલગોટો, તો એ પીળા રંગનો છે, એ સુગંધ આપે છે તો હા, કુંડામાં થઈ શકે છે તો હા, અને એનું નામ છે મેરી ગોલ્ડ અંગ્રેજી નામ. પ્લેમેરિયા, તો રંગ ગુલાબી, સુગંધ હા, અને કુંડામાં થઈ શકે તો હા, અને અંગ્રેજી નામ છે પ્લુમેરિયા. લીલી, તો એનો રંગ પીળો છે, તો તે સુગંધ આપે છે તો હા, કુંડામાં થઈ શકે છે તો હા, અને એનું અંગ્રેજી નામ છે એસિટિક લીલી, બરાબર. ગુલબહાર સફેદ રંગનો છે, કુંડામાં થઈ એનો સુવાસ આપે છે હા, કુંડામાં થઈ શકે હા, અને અંગ્રેજી નામ છે ડેઝી.
એના પછી મધમાખી, મધ સોરી મધમાલી, ગુલાબી રંગ છે, સુગંધ આપે હા, કુંડામાં થઈ શકે હા, અંગ્રેજી નામ છે ક્રીપેર. મોગરો તો સફેદ રંગનું હોય છે, હા, સુગંધ આપે છે અને હા, કુંડામાં થઈ શકે છે અને એનું નામ છે જાસ્મિનિયમ ઓફિશિયનલ, બરાબર? તો આ વિદ્યાર્થી મિત્રો, તમારો પ્રવૃત્તિ નંબર આપણે 6 જે છે તે જોઈ. અહીંયા તમારું નામ, વિદ્યાર્થીની સહી, વાલીની સહી, તારીખ અને શિક્ષકની સહી કરવાનું પણ ન ભૂલતા. અમે આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ગમ્યો જ હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.